મારે કે કૃષ્ણ કૃષ્ણ.
ગરમ થાય ઓલો હીરો કેમ કરે ફિલ્મ માર ખાતો હોય ખબર ને? એ જ કરે.
પછી ઓમ ઠંડો માળો મરી ગયો, ખાધા રાખે મારે એકલો એકલો પછી ઉપડે આ નમરાનો.
ભૂસો ખાવા મોટી જલ્દી સાફ.
હકીકત ઉપડી જાય બાજવાના.
ત્યાં માછો આપણો નવો વ્લોગ આવી ગયો છે અને અત્યારે આપણે દુકાન ખોલી નાખી અને હવાનું ખોલી નાખી. રજા પડી ગઈ કાલે હતી વિદાય, કાલે વિદાય પૂરી કરી નાખી, વ્લોગ મૂકી દીધો અને આજે હવાના ફોનમાં ખોલી નાખી, માલ ખાલી થઈ ગઈ. તો આજે મેળે આજે કાલે લઈ આવીશ માલ. અને જોઈ લે દુકાન તો આપણે ખુલી જ છે. અટાણે જો અહીંયા અંદર ટાયર પડી, અંદર પાછા ગયેલા હતા, હવાના કાઢી જ લઈ હતા. કોથળીઓ પડી છે અહીંયા, જો ખાના પડ્યા એમને ચોપડા પડ્યા, કંકોત્રી પડી, આ સ્વેટર પડ્યું અહીંયા. આ બધું કરવાનું છે સાફ. અને પછી એક વસ્તુ છે,
हाँ ये कर लो पहले.
એ તમને પછી કહીશ, નકર તમે આગળ વ્લોગ જોશો નહીં.
नहीं.
એ જ કામ ખાવાની વસ્તુ એ ભાઈ આગળ તમને કહીશ. એ હમણાં લઈને આવે એક ભાઈ, આ બધું હું કહી દઉં હવે નથી હું કંઈ કરવા માંડી જલ્દી સાફ. ટાયર બાયર બધું બહાર કાઢી. આ કેલબોય જો પડ્યો અહીંયા, કરી સાફ સાફ કરી બધું. હાલો જલ્દી કરવા માંડી આપણે સાફ ને બધી, પછી મજા આવશે. હાલો
Five hours later.
Rama મંદિર ઉપર સાફ કરીને જો આ બધે બેસી ગયા છે.
પછી પાછા ભેગી
ભૂસો ખાવા.
હકીકત ઉપડી જાય બાજવાના. એમાં હકીકત ના ઉપડી જાય તો ભાઈ બંધ
હમણાં બાજુ થઈ ગયું એની વાત થાય છે.
દાબી દીધો તો હકીકત નહીં કઈ.
બાય ખાઈને બધા તાકાત આવી જશે.
આ ભૂસાનો બવાલ નમરાનો.
આના
પછી ઓમ ઠંડો માળો મરી ગયો, ખાધા રાખે મારે એકલો એકલો પછી ઉપડે.
ગરમ થાય ઓલો હીરો કેમ કરે ફિલ્મ માર ખાતો હોય ખબર ને? એ જ કરે.
બાજુ થઈ ગયું જરાક.
પછી ને નિશાળે મારે કે કૃષ્ણ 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 કૃષ્ણ. ભાઈ ઉપડે ઉપડે ભાઈ ઉપડે ઉપડે ધુવાણ આવે નહીં.
ભૂસો બને હે. હાલો
આ બાજુનું કેમ?
અમારી
આ પછી આ સાયકલ કે કઈ કઈ લઈને ના આવતો વળી આમાં બાપા
<laughs> હા,
અરે તું ઇન્ટરવ્યુ
ને
હા, ફોન અહીંયા રાખીને આવજે.
દેજે, ઇન્ટરવ્યુ.
ફોન રાખતો આવજે અહીંયા.
ઇન્ટરવ્યુ લેજે.
ફોન ઈ ભેગો જ ગયો.
તો વાંધો નહીં, લેતો આવજે બીજો ફોન, બરાબર?
ફોન ના તો તમે બે પૈરા.
એ
પલ્લો લટકે મિલાનો પલ્લો લટકે.
એમ.
બલ્લો કે પલ્લો
<laughs> હાલ હાલ જલ્દી તું નાખી તોડે શું બનાવી
બબલો તોને
આટલો ગયો ઓલો ફોન આવ્યો ને તારે.
આરી આનો ઉલ્લી ને વાતે ઉલ્લી ને
બડે ખાવા મારે મારે વાટે ના જોઈ. બરફ વાળું પાણી બતાવ જરા, કેવું થયું પી નહીં કા પાણી મિનરલ વોટર. હે
બીજા પાણી ભરવા તારે જવાનું.
આ હું જી આવી ચાલ મને ખાવા.
હું પાણી પીયો એ ઉઠે જ પીજો. અને
પેલી હજી મેં એક ઘટો નથી થયું હજી.
લુઈ લા.
હાલે લે, ઉભો રે ઉભો રે.
મને પે કેટલા મળે? ચાર પેકેટ આવ્યા.
ક્યાંથી
આવો દીપા ભાઈ, આવો પૂછો ખાલી.
Five hours later.
અને હવે જાય અહીં આપણે બીએમડબલ્યુ લઈને માલ લેવા. મહાદેવ બોયલા. હા, આપણે જાય બીએમડબલ્યુ લઈને માલ લેવા. બાલાજી કા ગોકુલ, આ ગોપાલ, ગોકુલ ગોપાલ ગો ગોકુલ છે, એ ગોપાલનો ભાઈ છે. કોઈલી નવી એજન્સી એને લેવા જાય. એનો મેળા એનો ગોપાલનો મેળા ગોપાલનો, બાલાજી મેળા તો બાલાજી. આજે તો જવું છે ગામમાં આપણે. આમ બાજુ, આમ નહીં, આમ સીધે સીધે. ચલો લઈ આવીએ આપણે માલ.
Two thousand years later.
લઈ લીધો હે, જોઈ લ્યો. નયે જો ઓલી એજન્સી છે ગોકુલ. આયા હે એ બાલાજી છે. ગામમાં નાનકડી દુકાન છે અમારી. ઓલી મોટી હોય, અહીંયા નાનકડી છે. હવે જઈ દુકાને, ત્યાં જઈ બ્લોગ બ્લોગ પૂરો કરીશ બધું. હાલો ગોકુળ માલ પછી તમે બતાડી કેવી છે. બીએમડબલ્યુમાં આ ફુલાવાની ક્યાંક કરી જાય વીડિયો ઉતારવામાં. આપણે ટોયોટાની ગાડી. ચલો જવા દઈએ આપણે. આમાં આમ મોડે મોડો ગાઈસ, જોજો મોડે મોડો. હાલો જવા દઈએ હવે.
Two minutes later.
તો ગાઈસ હવે આપણે આવી ગયા દુકાને. લાઈટ તો બંધ થઈ ગઈ. અરે તું અહીંયા એલા જે ચાર્જિંગ મને મારો ને મને વીડિયો ચાલુ એટલે લાઈટ વેટી ગઈ. આ જો ગોકુલ
રોની મન હતું બાજુ બાજુ
બસ આ આવી ગયો હે ગોક ગોકા ગોકુલનો માલ જોઈ લ્યો.
હરખું મેં જ ના આવ્યું.
આ બધી ગો આ ટેસ્ટિંગ વાટકા જોશી
ગોપાલ નો ભાઈ ગોકુલ,
કેવું કવે જોશી આપણે એ બધું.
ગોપાલ નો ભાઈ ગોકુલ.
આ તું બોલ નહીં, આજનો વ્લોગ આ પૂરો થાય.
ગોપાલ વાળાના ભાઈનું નામ ગોકુલ નામ ભાઈ.
તો હવે આજનો વ્લોગ આપણે અહીં જ પૂરો અને કાલનો વ્લોગને લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. મળીશું કાલના વ્લોગ. કાલે કે બી રહેજો, કાલનો વ્લોગ આવશે કંઈક મસ્ત, તો જોઈ રાખજો. હું તમારે એટલા આવતા નથી એટલે જોઈ રાખજો વ્લોગ. હવે દરરોજ આવશે જ,
કાલે ગામ પર કરવા જાય.
જ્યાંક મોડો આવશે એટલે આવે છે હમણાં. હવે વ્લોગ તો દરરોજ આવશે આપણે, એ જોવાનું ભૂલતા નહીં. હમણાં દહ દી જ નતા આવ્યા વચ્ચે, એટલે દહ દી નહીં એટલે ઓછા છે. તો હવે આપણે વીટવાઈ મીંડા. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂર્ણ ખાવાનો. વ્લોગને લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. મળીશું કાલના વ્લોગ. Bye bye, Tata.